શ્રી 22 ગામ તપોધન બ્રાહ્મણ સમાજ સંચાલિત શ્રી શિવશક્તિ સેવા મંડળ ટ્રસ્ટ દ્વારા સમાજ સંકુલ ખાતે આરપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રી 22 ગામ તપોધન બ્રાહ્મણ સમાજના 22 ગામોમાંથી 24 ટીમોએ આરપીએલ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે, જેમાં ફાઇનલમાં રણાસર સામે રણાસર રામેશ્વર ટીમ વચ્ચે ફાઇનલ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. રણાસર ગામે રણાસર રામેશ્વર ટીમનો વિજય થયો હતો, જ્યારે વિજય થયેલ રણાસર રામેશ્વરની ટીમ તથા રનર્સઅપ રણાસરની ટીમને વિજાપુર નિવાસી સ્વર્ગસ્થ રમણલાલ જેઠાલાલ રાવલ, સુરેશભાઈ તથા ઉપસ્થિત સમાજના શિવશક્તિ મંડળના હોદ્દેદારો, કારોબારી સભ્યો, આમંત્રિત મહેમાનોના હસ્તે બંને ટીમોને ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જ્યારે આ પ્રસંગે સમાજના પ્રમુખ સંજયભાઈ રાવલ, શિવશક્તિ મંડળના વાઇસ ચેરમેન ગુણવંતભાઈ રાવલ, સમાજના ઉપપ્રમુખ હસમુખભાઈ રાવલ, ઉપપ્રમુખ કનુભાઈ રાવલ, માજી પ્રમુખ કનુભાઈ રાવલ, માજી મંત્રી મહેશભાઈ રાવલ, શિક્ષણ કન્વીનર નરહરિભાઈ રાવલ સહિત સમાજના હોદ્દેદારો, આગેવાનો, કારોબારી સભ્યો સહિત ટુર્નામેન્ટનું સફળ સંચાલન મંત્રી હિરેન્દ્રભાઈ રાવલ, શૈલેષભાઈ રાવલ તથા સહમંત્રી મનીષભાઈ રાવલ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે સમાજમાંથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમાજના લોકોએ ફાઇનલ ક્રિકેટ ટુર્નામેન્ટ નિહાળી આનંદ વ્યક્ત કર્યો હતો. જ્યારે વિજય થયેલ રણાસર રામેશ્વર ટીમના સ્પોન્સર રાકેશભાઈ તથા કેપ્ટન પ્રતિકભાઈ રાવલે જણાવ્યું હતું કે અમે ક્રિકેટ દ્વારા સમાજને નથી જીતો, પણ સમાજના આશીર્વાદ, પ્રેમ અને એકતાની જીત થઈ છે. સમાજ તથા આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. સંજય રાવલનો રિપોર્ટ, પ્રાંતિજ.